પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા હારિતના જલ્યાણ પરિવારનું સન્માન કર્યું પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા તાજેતરમાં જંબાજી બહાદુરે પૂનમના મહામેળામાં પદયાત્રા કરી જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કર્યું હતું જેમાં હારિતના સહયોગી દાતાશ્રી જલ્યાણ પરિવારનું સન્માન કર્યું હતું અંબાજી નજીક આવેલ જીલોત્રા ગામ નજીક ગામ પાટિયા પાસે ભાદરી પૂનમના મહામેળામાં પદયાત્રા કરી જતા દર્શનાર્થીઓની સેવા માટે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા દાતાઓના સહયોગથી મેડિકલ મકાઈ તથા ચા નાસ્તાનો સેવા કેમ્પ રાખ્યો હતો ત્યારે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાથરોડિયા દાદા તથા ઉપાધ્યક્ષ શ્રી કમલેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ અને પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ નાણોદાની સૂચનાથી દાતાશ્રીનું સન્માન કરાયું હતું જેમાં મુખ્ય દાતા તરીકે હારીના પ્રખ્યાત સેવાભાવી જલ્યાણ પરિવારના ઠક્કર ફરસુભાઈ ડાયાભાઈ મિતેશભાઈ ઠક્કર નિલેશભાઈ ઠક્કર શૈલેષભાઈ ઠક્કર યુવરાજ ઠક્કર બ્રિજેશ ઠક્કર સહિત જલ્યાણ પરિવારનું શિલ્ડ આપી સારું ઉઢાડી વિવિધ મોમેન્ટો આપી સન્માન કરાવ્યું આ પ્રસંગે હારી તાલુકા પ્રમુખ રવિભાઈ દરજી ઝોન પ્રભારી રાજુભાઈ પટેલ પ્રદેશ આઈટી સેલના નિખિલ જોશી જયેશ ગજર સહિતના હોદ્દેદાર ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર કમલેશ પટેલ પાટણ